India nine News, Mirror of Truth.
એસટી બસ અને કારના થયેલ ગંભીર અકસ્માત દરમિયાન ભુજ એ ડિવિઝન સિટી પોલીસ સ્ટેશનની એકસો બાર જનરક્ષક ટીમની વધુ એક બિરદાવી શકાય તેવી સરાહનીય કામગીરી સામે આવી છે. સવારે આઠ વાગ્યે એકસો બારમાં કોલ કરીને જણાવેલ કે કુકમા ટોલગેટ પાસે ગંભીર અકસ્માત સર્જાયો છે, તેથી એકસો બારની ટીમ મદદ માટે મદદની જરૂર છે. ઘટનાની જાણ થતાં જ ભુજ એ ડિવિઝન સિટી પોલીસ સ્ટેશનની એકસો બાર જનરક્ષક ટીમના પાયલોટ ખંભુ ભાવેશભાઈ બાબુલાલ, ઇન્ચાર્જ ભગવાનસિંહ રાવતાજી જાડેજા તથા પીસી અજયકુમાર નગીનદાસ પ્રજાપતિ વિલંબ કર્યા વિના તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. ઘટના સ્થળે પહોંચ્યા પછી જાણવા મળેલ કે વેરાવળથી ભુજ આવી રહેલી એસટી બસ અને કારનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માત દરમિયાન કોઈને ઈજા પહોંચી નહોતી, પરંતુ રસ્તા પર ભારે ટ્રાફિક જામ થયું હતું, જેના કારણે વાહન ચાલકો અટવાયા હતા. અકસ્માતના સ્થળે ખૂબ જ ભીડ જામી ગઈ હતી. અકસ્માતની ગંભીર સ્થિતિ વચ્ચે એકસો ને બાર જનરક્ષક ટીમના ઇન્ચાર્જ ભગવાનજી રાવતાજી જાડેજા, પીસી અજયકુમાર નગીનદાસ પ્રજાપતિ તથા જનરક્ષક પાયલોટ ખંભુ ભાવેશભાઈ બાબુલાલે પોતાની ફરજ પ્રત્યેની નિષ્ઠા અને માનવતા દાખવી ઝડપથી રાહત કાર્ય શરૂ કર્યું હતું. અકસ્માતના સ્થળ પરથી લોકોને ટોળા દૂર કરી ત્યારબાદ તાત્કાલિક ટ્રાફિક જામની સમસ્યા દૂર કરી હતી. ત્યારબાદ ભુજ એ ડિવિઝન સિટી પોલીસ સ્ટેશનની એકસો બાર જનરક્ષક ટીમ દ્વારા પદ્ધર પોલીસ સ્ટેશનમાં કેસ રિફર કરવામાં આવેલ છે. પદ્ધર પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ નોંધી આગળની કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ, આવા જોખમી પરિસ્થિતિ વચ્ચે પણ ભુજ એ ડિવિઝન સિટી પોલીસ સ્ટેશનની એકસો બાર જનરક્ષક ટીમની ઝડપી કામગીરીના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. પોલીસની આ સતર્કતા અને જવાબદારી ભાવભરી કામગીરીએ એકવાર સાબિત કર્યું છે કે એકસો બાર સેવા લોકો માટે સાચી અર્થમાં જનરક્ષક સાબિત થઈ રહી છે. કચ્છથી ઇમરાન અવડિયાનો અહેવાલ.